સંબંધોને કલંકિત કરતી ઘટના સામે આવી છે નવરચિત Vav Tharad જિલ્લામાંથી, જ્યાં પરિણીત મહિલાની મજબૂરીનો ફાયદો ઉઠાવવામાં આવ્યો છે. તેના જ સગા સંબંધીઓ અનેક વખત દુષ્કર્મ ગુજારીને અને આખરે મહિલાએ હિંમત એકઠી કરીને આ તમામ જે સંબંધીઓ છે તેના સામે ફરિયાદ નોંધાવી છે અને ત્રણ જેટલા સંબંધીઓને કાયદાનો કસંજો જે છે તે કસવામાં આવ્યો છે.
કાળા માથાનો માનવી સંબંધોની પવિત્રતા કરતા સ્વાર્થ અને અંગત લાભને જ સર્વોપરી માને છે. એટલે જ છાશવારે બાળકીઓ, સગીરા, પરિણીત મહિલા અને વૃદ્ધાઓ પર બળાત્કારના ચિંતાજનક બનાવો સામે આવતા રહે છે. આવી ઘટનાઓ સામાન્ય લોકોને દહેશતમાં મૂકી દે છે. યૌન શોષણ કે મહિલાઓ પર અત્યાચાર સંબંધિત મોટાભાગના કિસ્સાઓમાં પાડોશીઓ કે પરિચિતોની જ સંડોવણી જોવા મળે છે. ઉત્તર ગુજરાતના Vav Tharad જિલ્લામાં આવેલા એક ગામમાં પણ આવો જ સામાજિક તાણાવાણાને છિન્ન ભિન્ન કરતો કિસ્સો સામે આવ્યો. એક પરણિતાને પોતાના સાસરિયાઓ અને પતિના ત્રાસથી થોડાક સમયના લગ્ન જીવન બાદ જ અસંતોષ થવા લાગ્યો. આ પરણિતાને છૂટાછેડા લેવાની ઈચ્છા થતાં તેણે નજીકના સ્વજનોને તે અંગેની વાત જણાવી. બંને તરફના સ્વજનોને જાણતા મામા સસરાએ છૂટાછેડા કરાવી આપવાની ખાતરી આપી. આ બાહેંધરીને પગલે કદાચ તેમનો અલાયદો સ્વાર્થ પહેલાથી જ મનમાં સળવળાટ કરતો હશે, એટલે પરિણીતાને વિશ્વાસમાં લઈને તેના સગા મામા સસરાએ જ ત્રણેક વખત શારીરિક સંબંધ બાંધ્યો. આ વાત આટલેથી ન અટકી. પરિણીતાના એક પિતરાઈ ભાઈને જાણ થતાં તેણે પણ છૂટાછેડા કરાવી દેવાની લાલચે શારીરિક શોષણ કર્યું. આ અત્યાચારની વાત પરિણીતાએ તેના ધર્મના મામાને જણાવી. તેને એમ કે હવે કદાચ છુટકારો મળશે, પરંતુ ધર્મના મામાએ ઘરે સહારો આપવાનું કહીને પરિણીતા પર દુષ્કર્મ ગુજાર્યું. આ વારંવારની યાતનાઓથી કંટાળેલી મહિલાએ હિંમત ભેગી કરીને પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવી તો પોલીસે ત્વરિત કાર્યવાહી કરીને ત્રણેય આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધીને તમામની ધરપકડ કરી લીધી.
દિયોદર પોલીસ સ્ટેશન ખાતે ગુના રજિસ્ટર નંબર સો ઓબ્લિક છવ્વીસની એક ફરિયાદ દાખલ થયેલી છે, જેમાં ભોગ બનનાર બેન દ્વારા એ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને એમની સાથે દુષ્કર્મ થયેલું છે એ બાબતની એ ફરિયાદ છે. જેમાં મુખ્ય ત્રણ આરોપીઓ છે: વિજયભાઈ ખાનાભાઈ દરજી, યશભાઈ જયંતિભાઈ દરજી, કલ્પેશભાઈ ઉર્ફે વખતસિંહ સવજીભાઈ રાજપૂત. મળતી માહિતી અને ફરિયાદ મુજબ વિગત એવી છે કે આરોપી નંબર એક એ ફરિયાદીના મામાજી સસરા વિજયભાઈ ખાનાભાઈ દરજી, તેઓએ ફરિયાદીને લગ્નનું છૂટું કરાવવાની લાલચ આપી અને તેમની સાથે દુષ્કર્મ આચરેલું છે.
પરણિતાની નબળાઈનો લાભ ઉઠાવીને ત્રણ અલગ અલગ સંબંધીઓએ સહારો આપવાનો વાયદો કરીને વારંવાર શોષણ ગુજાર્યું. દિયોદર પોલીસે ચર્ચાસ્પદ કેસમાં વિજય દરજી, યશ દરજી અને કલ્પેશ ઉર્ફે વખતસિંહ રાજપૂતને ઝડપીને આગળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
કાકાના દીકરા થાય છે, જેનું નામ છે યશભાઈ જયંતિભાઈ દરજી. તેઓએ પણ તેમની સાથે બે વખત બળજબરીથી બળાત્કાર કરી અને જાનથી મારી નાખવાની અને બદનામ કરવાની ધમકીઓ આપેલી છે. અને આરોપી નંબર ત્રણ છે તે ફરિયાદીના ધર્મના માનેલા મામા કલ્પેશભાઈ ઉર્ફે વખતસિંહ સવજીભાઈ રાજપૂત, તેમને પણ તેને ઘરે રાખવાની લાલચ આપી અને તેની સાથે દુષ્કર્મ કરેલું છે. અને આવી સખત વખોડી શકાય તેવી આ જે ઘટના છે અને એના લઈને ફરિયાદ દાખલ કરેલી છે અને ત્રણેય આરોપીઓને હાલ અટક કરેલા છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
આ સમગ્ર મામલે ત્રણેય આરોપીઓ સામે મેડિકલ અને ટેકનિકલ પુરાવા મેળવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. આ ચોંકાવનારી ઘટનાએ ફરી એકવાર સામાજિક સંબંધોની સુરક્ષા અને વિશ્વાસ પર સવાલ ઉઠાવ્યા છે. મહિલાની નબળી સ્થિતિનો ગેરલાભ ઉઠાવીને અપકૃત્ય આચરનારા ત્રણેય આરોપી વિજય દરજી, યશ દરજી અને કલ્પેશ ઉર્ફે વખતસિંહ રાજપૂત સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી દિયોદર પંથકના લોકોએ લાગણી વ્યક્ત કરી. યશપાલસિંહ વાઘેલા, Gujarat first, Deodar.